હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. તમારો ચહેરો ગમે તેટલો સુંદર કેમ ન હોય, પણ જો dark circles હોય તો આખા ચહેરાની સુંદરતા ઢંકાઈ જાય છે. આજકાલ માર્કેટમાં એટલી બધી ક્રીમ અને લોશન ઉપલબ્ધ છે, પણ તમામ ક્રીમ અને લોશન બેકાર છે. જો તમારે તમારા dark circles હટાવવા હોય તો બજારુ ક્રીમ વાપરવાનું છોડી દો અને તમારી દિનચર્યામાં થોડો સુધાર લાવવો જરૂરી છે. આજે વાત કરીશું કે ડાર્ક સર્કલ શા માટે થાય છે અને તેને દૂર કરવાના ઘરેલું ઉપચાર શું છે. આવો જોઈએ. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે ડાર્ક સર્કલ થવાના કારણો શું છે. તો થાક, તણાવ, વૃદ્ધત્વ, બીમારી, વારસાગત, સાથે ઊંઘની ઉણપ, વિટામિનની ઉણપ. તો આ તો જાણ્યા આપણે ડાર્ક સર્કલ્સના કારણો, પણ હવે આપને જણાવીશ dark circles દૂર કરવાના ઉપાયો. આમ તો ડાર્ક સર્કલને દૂર કરવા હોય તો તમે બ્યુટી ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો, પણ આંખની નીચે કોઈ પણ પ્રક્રિયા કરવા માટે તેનાથી આંખોને કોઈ નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. હવે આપણે વાત કરીશું ઘરેલું ઉપચાર શું છે. તો રોજે આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ. દરેક વ્યક્તિ માટે આઠ કલાકની ઊંઘ ખૂબ જરૂરી છે અને ખાસ કરીને એ લોકો માટે જેમને ડાર્ક સર્કલ છે. ક્યારેક કોઈ પણ પ્રકારના ક્રીમ આંખો નીચે કે આંખોની આસપાસ વધારે સમય સુધી લગાવીને ન રાખો. કાકડીની સ્લાઇસને આંખો પર પંદરથી વીસ મિનિટ માટે મૂકી રાખો અને પછી તેને દૂર કરી ગરમ પાણીથી મોંને ધોઈ લો. સાથે જ વાત કરીએ, બટાકા અને કાકડીના રસને સરખી માત્રામાં મિક્સ કરો અને તેમાં રૂના ટુકડાને બોળી આંખો પર વીસ મિનિટ સુધી રાખો. ત્યારબાદ આંખોને ઠંડા પાણીથી ધોઈ લો. હવે વાત, ટામેટાનો રસ પણ ખૂબ ઉપયોગી છે. ત્વચા માટે ઉત્તમ માનવામાં આવે છે ટામેટાનો રસ. ટામેટાના રસને ત્વચા પર ઘસવાથી ગ્લો કરે છે. ટામેટાના રસને તમે ડાર્ક સર્કલ્સના ભાગ પર લગાવીને હળવા હાથે મસાજ પણ કરી શકો છો. આ ફક્ત અઠવાડિયામાં બે વખત કરો, તમારી ત્વચા પર કુદરતી રંગ પાછો આવવા લાગશે. આંખોની આસપાસના કાળા ભાગ પર લીંબુ અને ટામેટાનો જ્યુસ દિવસમાં બે વાર લગાવો અને પછી ઠંડા પાણીથી મોંને ધોઈ લો. તો સાથે ફુદીનાનો રસ પણ તેમાં કારગર સાબિત થઈ શકે છે. સતત બે અઠવાડિયા તમારી આંખો નીચે બદામના તેલની માલિશ કરો, આનાથી અચૂક લાભ મળશે. તો સાથે મધ અને ઈંડાના સફેદ ભાગને લઈને તમારી આંખોના dark circles પર લગાવો અને પછી ઠંડા પાણીથી મોં ધોઈ લો, તે પણ ખૂબ જ કારગર છે. ડાર્ક સર્કલ્સના ભાગે તમે બરફના માલિશ કરો અને તેનાથી આંખોને ઠંડક મળશે. આ ઉપરાંત કાળાશ દૂર કરવા માટે તમે દૂધ અને બરફને કાળાશ પર ઘસો, તેનાથી કાળાશ પણ દૂર થઈ જશે. તો ડાર્ક સર્કલને દૂર કરવા માટે ઘણીવાર આપણે જોયું છે કે ઘણી બધી ક્રીમ અને લોશન આપણે ઉપયોગમાં લેતા હોય છીએ, પરંતુ dark circles દૂર નથી થતા. તો મેં આપને કેટલાક ઘરેલું ઉપચાર જણાવ્યા, જે ઘરેલું ઉપચાર ખૂબ જ કારગર સાબિત થશે. આવા જ કેટલાક મજેદાર વીડિયો માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાક સાથે. નમસ્કાર.